રામ ડાયરાને ગુડ મોર્નિંગ. સ્વાગત છે ભાઈ તમારું બધાનું ફરીવાર આપણા મસ્ત મજાના નવા દિવસના તાજા તાજા બ્લોગ વિડીયોની માલિપા. એક જ મિનિટ રહેજો હો ભાઈ, પહેલાં હું મારી ગાડી છે ને એને જરીક આગળ લાઈનમાં જવા દઉં. એટલે હાલજો હાલજો ભાઈ, આ એકાવાળા ભાઈ જાય ને પછી આપણે થોડીક ગાડી આગળ લઈ લેવી, પછી આપણો વ્લોગને આગળ વધારીશું ભાઈ. પહેલાં ગાડીને આગળ વધારવી, કેમ કે અત્યારે છે ને ગાડી આગળ વધારવી જરૂરી છે, વ્લોગ નહીં.
હાલો હાલો હાલો.
અત્યારના પોરમાં છે ને ભાઈ આપણો વ્લોગ ચાલુ ક્યાં થયો છે ખબર છે રાજભાઈ?
બસ બ્લોક.
આપણો વ્લોગ ક્યાંથી ચાલુ થયો છે?
જસદણ પેટ્રોલ પંપે.
કઈ જગ્યાએ? તો હું ને રાજભાઈ બે અત્યારના પોરમાં જસદણ સિટીની માલપા પૂગી ગયા આવી અને ગેસની લાઈનમાં ચડી ગયા આવી. આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિનીની માલિપા અત્યારે ગેસમાં ખાલી કેટલી એક જ લાઇટ થાય છે. તો જસદણ આવ્યા હતા તો કીધું ગેસ પુરાવતા આવી.
मुझे चेक करने दो।
તારે ભાઈ નથી ચેક કરવું, અમારે રાજભાઈ કે મુજે ચેક કરીને દો.
Yes yes yes.
રાજભાઈએ ચેક કર્યું પણ રાજભાઈને કાંઈ ખબર પડે નથી. તો એમાં એવું છે કે આજે ને હું ને રાજભાઈ બી આવ્યા હતા જયલાને નિહાળે મૂકવા. આલ્ફામાં આવીને હે ને નવોદયની પરીક્ષાના ક્લાસીસ જોઈન કરેલા છે. તો વેકેશન ખુલી ગયું હતું, જોકે વેકેશન કાલ ખુલ્યું હતું 18 તારીખે, પણ આપણે 18 તારીખે નતા આવ્યા. અને અત્યારના પોરમાં નિશાળે મૂકી અને રાજભાઈને અમે બે આવ્યા હવે ગેસ પુરાવવા. અહીંયા હે ને ગેસના બે પેટ્રોલ પંપ છે, એક છે બાયપાસે આપણે જે રાજકોટવાળો આવી રહ્યો ને ત્યાં, અને એક છે આ બાજુ જસદણવાળા રસ્તે. પણ પહેલાં જે પંપે ગયા ને ત્યાં એ પંપ હતો બંધ, ત્યાં સીએનજીની ગાડી હતી નહીં. અને અહીંયા સીએનજીની ગાડી છે અને પ્રેશર છે, તો અહીંયા ગાડીઓની ભાઈ તાણ નથી. પેટ્રોલનું સીએનજી પુરાવા વાળાની તો કેટલી બધી ગાડીઓ લાઈનમાં ઊભી છે. હું ને રાજભાઈ બે છે ને અડધી કલાકથી ઊભા હતા અને વાહે હજી કેટલી બધી ગાડીઓ છે. ત્યાંથી અત્યારે અમે અડધે પૂજા આવી. રાજભાઈ કંઈક ગોતે છે, હું ગોતે છે?
रुक जाओ, वो दवा बाहर निकल गई।
આ હરખું મૂક દાલ. રાજભાઈ હે ને મારી પાસે ઠેકડા ઠેકડા થયા છે. તો અત્યારમાં મેં અને રાજભાઈ બે હે ને લાઈન લગાડી દીધી છે.
दवा।
પેલા સીએનજી પુરાવીશું અને પછી પાછા અહીંથી ભાગશું. હાથે આઠમની રજાઈઓના લીધે હે ને ભાઈ માણસો ફરવા એટલા બધા નીકળ્યા હે ને તો ક્યાંય સીએનજી મળતા જ નથી. અમે તે ઓલી બાજુ ફરવા ગયા ને કે અમારી ભાઈ આવી જ કંઈક હાલત હતી. બધે આમ શું કહેવાય કલાક કલાક તમે લાઈનમાં ઊભા રહો ને ત્યારે માંડ માંડ સીએનજીમાં વારો આવતો અને ક્યાંક તમારો વારો આવે કાં પ્રેશર ન હોય, થોડો જતો ગેસ આવે, આવી બધી હાલત છે. ગાઈઝ આપણે છે ને આપણી ગાડીને પેટ ભરી અને ખવડાવી દીધું છે. પ્રેશર સારું હતું એટલે ગાડીમાં ગેસ સારા એ પુરાઈ ગયો. એક લાઇટ બાકી રહી છે. 400 રૂપિયાનો સાંડલો કરાવી નાખ્યો છે. અને પાછળ પેટ્રોલ પંપની ઓફિસ રહી ને એની બાજુમાં એક દુકાન હતી, તો અમારે રાજભાઈને નાસ્તો કરવો હતો તો એની હાટું વેફર લઈ લીધી છે. હવે મેળામાંથી ભાગ રમકડા નહીં લેવાના ને?
जो
જોયું, અમારે રાજભાઈ તરત ફરી ગયા. અને ભાઈ, અત્યારમાં એને ટ્રાફિક જોવો, સીએનજીમાં પૈસા સાપે છે આ લોકો અત્યારે. ભાઈ, એક જ પેટ્રોલ પંપ અત્યારે ચાલુ છે, બીજે ક્યાંય સીએનજી છે નહીં. એના લીધે છે ને તમે જો લાઈનો લાગી ગઈ છે અને આપણે તે જો આટલી લાઈટો થઈ ગઈ છે. તો હાલો, it's time to હવે ગો બેક ટુ ઘર બાજુ. અને હે ને એક કોઈ ઇન્સિડન્ટ તમને કહું, આજ હે ને જેટલી ગાડીઓ અહીંયા સીએનજીમાં છે ને એ લગભગ બધી લક્ઝરિયસ લેમ્બોર્ગિની જ છે ભાઈ. આપણી ગાડી જેવી તે એક જ company, the one and only Maruti Suzuki. કોઈ વાંધો નહીં, જોઈ લો હે ને, જો એટલી લાઈનમાં ગાડી દેખાય છે ને એ બધી તમને લેમ્બોર્ગિની જ દેખાય છે.
બે ઊભી બે.
10 થવા આવ્યા છે અને અત્યારે આપણે પાછા પૂગી ગયા હવે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં. પાછળના ભાગમાં મેળાનું જે ગ્રાઉન્ડ હતું ને એ છે, પણ મેળો ભાઈ અત્યારે હવે શું કહેવાય, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર કાલ હતો એટલે હજી છે, પણ ટૂંકમાં દિવસે મેળો નથી રાત થતો, રાત્રે સાંજે મેળો હોય છે. તો અત્યારે લગભગ બધું સગડોળ ને એવું તો બધું બંધ જ છે. અમારે રાજભાઈને સગડોળમાં બે આવવાનું હતું કે કાંઈ લેવાનું છે?
મોટર લેવાની છે.
આપણે વેફરમાં રડી ન ગયું જવા દનથી લીધી હતી એમાં.
ના.
અમારે રાજભાઈ ભાઈ મોટો ડામ દેવાના હે, કોઈ વાંધો નહીં, અમને જોયું હું લે હે. બાકી અહીંયા સોમનાથ મહાદેવનું શું કહેવાય મોટો જબરો ગેટ આવી ગયો છે અને અહીંથી હે દુકાનો ને એવું બધું ચાલુ, ખાણી પીણી ને રમકડાની ને એવી બધી.
સાયબર ટ્રક.
અને મંદિર અને ડુંગરનો જે ગેટ છે એ આગળ છે. આજ તો હવે શું છે કે મેળો પૂરો થઈ ગયો, હવે છેલ્લે અમાના દિવસે પાછો કદાચ થોડો ઝાઝો મેળો થાય તો, બાકી તો અત્યારે તો હાવ ખાલી પડ્યું છે. બાકી હાથે માઠેમ માથે અહીંયા ક્યાંય હાલવાની જગ્યા નથી ને એટલું બધું માણસો હતું.
હવે ગાડી ઊભી રાખો.
અત્યારે તો હાવ ખાલી છે. ટાઈમ થયો છે અત્યારે બપોરના 12:30 વાગ્યાનો. જસદણનું આપણું જે કાંઈ કામકાજ હતું ને પતાવી અને પૂગી ગયા હવે અત્યારે ઘરે. અને કમબેક કર્યું છે ભાઈ વાડીએ, કઈ ખબર છે, ખાધા વાડીએ. આપણી ડુંગળી વાળી વાડી, આ છે આપણે ડુંગળીનો રોપ અને this is આપણા ગવાર. અને ગવાર અત્યારે છે ને ભૂક્કા કાઢે છે. કહેવાય છે ને કે બધાયનો દિવસ આવે, અમારે ગુવારનો દિવસ ને જમાનો આવ્યો છે. આ ગુવાર રહ્યો ને એનો જ્યારે દી હતો ને તેથી આ ગુવાર કિલો 100 રૂપિયાનો જતો હતો. અને જમાનો આવ્યો ને ગુવારનો, ટ્રેક્ટર ભરાય છે, જો ટ્રેક્ટરનું ટોલું. સવારમાં એક ગાંહડી ભરીને વેચવા ગયા હતા, 120 રૂપિયા ને મણને, 150 રૂપિયાનો મણ, એક 150 પૂરા. એક ટાઈમે કિલોના જે ભાવ આવતા એ મણના આવે છે. અને એમાં તે હાથે માઠેમની રજા ગઈ, એમાં તો અમારે હે ને ભાઈ ટોલું ભરાવાનું છે આ ટ્રેક્ટરનું, જો ને એ. અને ચેડું જોઈ લો, ગુવાર માથે બેઠા છે મોજથી, ગુવારના રાજા ગુવારિયા.
અને ગુવાર તમને દેખાડું કેટલો બધો આવ્યો છે. એ કે ગુવાર છે ને અત્યારે છોડવામાં ભર્યો છે. ઓલચોથી ખાલી એકુક એકુક સા બધા ઉતરી રહ્યા છે અત્યારે. સવારના ઉતારે છે ને ત્યારે એટલો પડ્યો ને એ એટલો ઉતાર્યો છે. અને છોડવામાં તમને બતાવું કેટલો ગુવાર છે. આવો ગુવાર છે. અને ભાઈ હજી તો આખા પડામાં ઉતારવાનો બાકી છે. તમને એમ થાય કે એને સારો છોડવો ગોતે, નબળામાં નબળો છોડવો નનકો. છોડવામાં થળિયેથી માંડી અને માથા સુધી શીંગું છે. એટલો ગુવાર છે. હાથે માઠેમની રજા ગઈ ને એમાં તો ગુવારે છે ને કમબેક કરી નાખ્યું છે. આવું કંઈક છે ભાઈ અમારે ખેડૂ માણાનું. તો હાલો આપણે છે ને હવે ભાગી જવાનું છે પાછું ઘરે એકટાણું કરવા માટે. ખેડૂને તેડવા આવ્યો હતો. અશોક કાકા અહીં ટ્રેક્ટર લઈને આવ્યા હતા ને, તો એને આટલો ઉતરી ગયો અને બીજો હજી લઈને હાલ આવે છે, ઉતારવાનું ચાલુ છે ને ત્યાંથી આજ સાંજ સુધીમાં છે ને. ના ના, એનું આપણે ટોલું ભરવાનું છે. આવીને મસ્ત મજાના બપોરા પાણી કરી લીધા છે. અને આજ કેટલાય દિવસ પછી જવાનું છે મળવા આપણી નંચી નંચી પુણ્ય મળીને. પૂનમબેનને રોટલી દેવાઈ ગઈ છે, તમારી માટે કાંઈ નથી, તમે નીણ ખાઓ. અને હવે પાછું વેતું થઈ જવાનું છે આ દુકાન બાજુ. અને અહીંયા આપણે બદોડી પણ નીણ ખાય છે. અહીંયા મિત્ર તમે છે Free Fire, Free Fire not Jethalal, Jethalal, Jethalal બે ઠેકાણે તારક મહેતા.
Bye bye.
ભાઈ તારક મહેતાનું યાર આમ ફોન ફેન ફોન ફેન ફોલોઈંગ બહુ વધતું જાય છે, વધતું જાય છે એટલે એની વાત જ જવા દો, અનલિમિટેડ. હાલો તો હાલો હવે એને પાછા એની માથે સવાર થઈ અને પૂજી જાય દુકાને. ટાઈમ હો જાતે હે રોંઢેની કેટલે વાગી જાતે હે મિત્ર? મિત્ર જોતે હે 18 વાગીને 29 મિનિટ થઈ જાતે હે. આને ગુજરાતીમાં ક્યાં બોલતા હે મિત્ર?
6:30 बजे में आए हैं भाई।
અભી 6:30 વાગવા આવ્યા હોતા હે ને મેં ને મિત્ર આવ્યા હે આપણા બગીચા में, આપણા બગીચા में નહીં, મિની જંગલ में આટા મારવા કે હાટું, क्योंकि हमारे बटुक भाई जो होता था ना उसका कमेंट आवता था कि भाई तुम्हारा मिनी जंगल जो है ये व्लॉग में देखाड़वाना था है।
मिनी जंगल भाई।
तो आज तुमने हमारा मिनी जंगल जो है ना वो व्लॉग में देखाड़ता है। This is अपना मिनी जंगल। ये મિની જંગલ है, એને આપણે આઠમના દી બનાવ્યા હોતા હે, આઠમના દી બનાવ્યા હોતા હે, વાવ્યા હોતા હે, બનાવ્યા હોતા નહીં, વાવ્યા હોતા હે ઝાડવા બધા. એ ઝાડવા તે દી બપોર પછી વરસાદ આવી જતા હે તો બધા હારા હારા સોટી જતા હે, થોડા થોડા લંઘાઈ જતા હે, પાંદડા અમુક અમુકમાં ખીરી જતા હે. પણ પાછા વરસાદ આવી જતા હે ને તો એ પાંદડા બધા પાછા હારા હારા થઈ જતા હે. અત્યારે તો આમાં પાંદડા બધા એ સુકાઈ જતા હે.
આ બદામમાં નહીં હુકાતા હે, પણ અમુક અમુક શું કહેવાય નાજુક ઝાડવા હોતા હે ને એમાં હુકાઈ જતા હે. તો આવા કંઈક આપણા શું કહેવાય નાના નાના જંગલ હોતા હે. થોડાક ઝાડવા તાર બાંધેલો જો એની વાહી વાવેલા છે, થોડાક આંચલ બધે વાવેલા છે અને બાકી તો આપણા આખા મેદાનમાં વાવેલા હોતા હે. જોઈ લેતા હે હો કેવાક ઝાડવા વાવ્યા છે, એને મસ્ત મજાના ઝાડવા. તો આવા કંઈક ઝાડવા હોતા હે. હું ને મિત્ર બે આવ્યા હતા જોવા માટે. આ આપણી ક્રેણ હોતી હે, આ શું છે બદામ, બદામ હોતી હે બદામ.
बादाम।
અને આને શું કહેતા હે ખબર છે? આને કહેતા હે, શું કહેતા હે?
इसको शीशमड़ी बोलता है। <laughs>
इसको शीशमड़ी बोलता है। This is પીપળા होता है, પાંદડા नहीं होता है, ખાલી ઊભા દાંડલા होता है, સળિયા होता है।
पीपड़ा ये थड़िया होता,
અને આ પાછી ક્રેણ હોતા હે, इसको ક્રેણ ક્રેણ મિત્ર, એટલે સોરી રાયણ બોલતા હે, ક્રેણ નહીં બોલતા હે, રાયણ બોલતા હે.
करें नहीं होता है, रायण बोलता है
My mistake mistake. અને અહીંયા એક ઓલી શું બોલતા હે આને?
इसको, बोसली बोलता।
બોરસલી, બોરસલી. અને આમ પછી કેટલા બધા અઢળક ઝાડવા મેં ને મિત્રે અને એમ બધા આખા ગ્રુપે થઈને વાવ્યા હતા. મેન મિત્ર નહીં, મેન મિત્ર જ પછી શું છે, કાલ પમદી જે કાંઈ કચરો પડ્યો હતો ને એ બધું સળગાવી દીધો. આ ઝાડવાના જે ઓલા હેઠ કાગળ આવે ને એની થેલીઓની જે કાંઈ હતું ને એ બધું મસ્ત મજાનું એક ઠેકાણે બટુક સાથે ભેગું કરી દીધું હતું ને એ મેં અહીંયા હતું ને એમ ઠેઠ આમ લઈ ગયા અને ના જઈને સળગાવી નાખ્યું છે. અને અત્યારે અમે છે ને અમારા હાથે વાવેલા મિની બગીચામાં આંટો માર્યો, મજા આવી ગઈ. તમને કેવું લાગ્યું મિત્ર?
Good feeling.
Well done. અને અમારા બટુક શેઠનો ભાઈ એક એવો પણ સંદેશ હતો કે તમે બધા એને શું કહેવાય બગીચો બતાવી અને સંદેશ આપજો કે ઝાડવા બધાય વાવો. એટલે ખરેખર ઝાડવા વાવો અને ઝાડવા વાવો એને મોટા કરો, હાંસવો, એવો તમને એક શું કહેવાય સહકાર તમે આપજો એવો. અને કદાચ તમારે ન વાવવા હોય ને તો એક બીજો સહકાર આપજો, બીજાના વાવેલા હોય ને એને ટૂંકમાં શું કહેવાય કાપી ન નાખતા. શું કેવું મિત્ર?
બરોબર છે, એમાં થોડી ખોટી વાત છે કઈ.
હા, એટલે એક આટલો સહકાર આપજો. તમારે વાવવા હોય તો નો ડાઉટ વાવો, મોટા કરો અને શું કહેવાય ઓક્સિજન બનાવો ભરપૂર. પણ ન વાવવા હોય ને તો બીજાના વાવેલા હોય ને એ ટૂંકમાં બગાડતા નહીં. અને આઈન તો હજી કાંઈ વાવેતર કર્યું નથી, કેમ કે આઈન તો છે ને આ ટાંકાવાળા જે દિવાલ બનાવે ને એનું કામ ચાલુ છે, એવડા એનું એ કામ પૂરું થઈ જાય ને પછી આપણે આંચોરનું પ્લાનિંગ છે. આંચોર આપણે સ્પેશિયલ ફૂલડાવાળા ઝાડ આવશે ટૂંકમાં, આવશે તોય તે વાવેતરમાં થોડી જાજી ઓલી શું કહેવાય મહેંદી ને એવું બધું. અને અહીંયા તે દી બધો કચરો હળગાવ્યો હતો, પણ શું હતું કે વરસાદ આવ્યો હતો ને તો બધું પલળેલું હતું ને એટલે અડધું હળગ્યું છે ને અડધું નથી હળગ્યું. અને પછી પાછું હળગાવશું હજી. એટલે શું છે કે આ સાલા ને એવું છે ને નાળિયેરનું એ બધું વ્યવસ્થિત રીતે હળગી જાય, આ પ્લાસ્ટિકના જબલા ને એવું બધું.
કે તો હગે જેવું ખરું લાઈન હગે જેવું ખુલ્લા વગરની છે ને.
ના ના, ફૂકાવા દે.
તો આને છે ને સુરજ દાદા હાથમી જાય અને આપણે દુકાનોને એવું બધું વધાવી નાખ્યું છે. અને હવે ટાઈમ થઈ ગયો છે ભાઈ આપણે પંખા વગરની પ્લેટિનાને લઈને ઘર બાજુ જવાનો. અમારે એને આજ ગાડી જાજી હતી તો મિત્રને ઇકો ગાડી આપી દીધી કે તમે એ લઈને ઘર બાજુ જવા દો. અને આપણે જો આ પંખા વગરની પ્લેટિના દેખાણી, એને પંખા વગરની પ્લેટિના લઈને નીકળી ગયા છે ભાઈ ઘર બાજુ. અને થોડુંક તકલીફ વાળું છે રસ્તામાં અત્યારે, કેમ કે હે ને નકરા ધીમા જ ઉડે છે ઝીણી ઝીણી, તો આંખોમાં પડવાનો પ્રોબ્લેમ થાય છે એવું લાગે છે જરીક. અને એક બાજુની આંખમાં તો જરીક કંઈક આવી હોતી જ હોય ફિલિંગ આવે છે. અને બોલવાથી પણ એક તકલીફ થાય છે કે મોઢામાં ધીમા થઈ જવાનો પ્રોબ્લેમ છે. ચાલો ભાઈ, અને બહુ લાંબી વાત નથી કરવી અને બ્લોગને ઘડીક ઊભો રાખી દેવી અને ફટોફટ આપણે પંખા વગરની પ્લેટિના લઈને એને લઈને મૂકી જાય ઘરે. આવી ગયા છે અત્યારે રાતના 9 ને વાવું પાણી કરીને બહારની આપણે જે મિટિંગ જામે ને એ મિટિંગ અત્યારે થઈ ગઈ છે પૂરી. લગભગ બધા હુવા ભાગી ગયા છે અને આપણે અત્યારે હુવા હાટું ઊભા થઈ ગયા છે. પણ એને અત્યારે જો આ બાજુ આ ખૂણો જે દેખાય ને એ બાજુ વીજળી થાય છે જોરદાર અને વરસાદે છે, કેમ કે અરુડે છે, તો એ જોવા ઊભો રહ્યો હોવ થાય છે ને વીજળી, એ બાજુ વીજળી થાય છે, નજીકમાં જ છે વરસાદ, બહુ આઘો નહીં હોય. એટલે લગભગ એવું લાગે છે કે આગાહી ફૂલ છે, શું કહેવાય રેડ એલર્ટ આપેલું છે, જો વરસાદ આવી જાય તો કામ થઈ જાય. બાકી અત્યારે તો કાંઈ નથી, તારોડિયા નથી દેખાતા, એમ વાદળા છે. આ બાજુ અત્યારે વીજળી થાય છે અને આ બાજુ આજે આમ જસદણ સાઈડને ઇન્ક્વેટ થાય છે, આ બાજુ તો હાવ નજીક જ છે. તો હાલો આજનો બ્લોગ છે એ થાય છે અહીંયા પૂરો. મળશું કાલ સવારમાં નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ.